મિત્રો, તો સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, ગુલાલ ગામથી કાલે તમારો ભાઈ તારીખ 10/9/2025ના રોજ આપણે ધ્રાફા આવવા માટે નીકળેલા હતા. તો ફાઇનલી તમારો ભાઈ આજે સવારમાં 10 વાગે આવી ગયો છે ધ્રાફા. તો અહીંયાથી તમને કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ભૂમિના પણ દર્શન કરાવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છે મહાદેવના મંદિર પાસે. તો અહીંયાથી તમને કાઠિયાવાડનો ખેતીનો વ્યૂ બતાવીશું. તો અહીંયાથી તમે વ્યૂ જોઈ શકો છો, કાઠિયાવાડનો એકદમ સુંદર મસ્ત મજાનો વ્યૂ છે. તો મિત્રો, આ વિડીયોને એટલું શેર કરો જેથી તમારા ભાઈને સપોર્ટ મળે. તો ચાલો અહીંયાથી તમને આજે અમે મહાદેવના મંદિરના પણ દર્શન કરાવીશું. તો અહીંયાથી તમે મહાદેવના મંદિરના પણ દર્શન કરી શકો છો. તો મિત્રો, આ મંદિર એકદમ ખૂબ પ્રાચીન છે અને સૌરાષ્ટ્રની ધરતી પર આવો છો તો તમને આવા જ અવનવા મંદિરો જોવા મળશે. તો અમારી ચેનલ LALU RAMAN પર તમે મિત્રો યુટ્યુબમાં જાઓ અને ખાસ સપોર્ટ આપજો તમારા ભાઈને. તો કાલે આપણે આશાપુરા પ્રસ્થાન કરવાના છે ધ્રાફા ગામથી. તો તમને આ વિડીયોમાં આના પછી જે વિડીયો આવશે એમાં તમને ધ્રાફા ગામ પણ બતાવીશું. તો ચાલો અહીંયાથી તમને મહાદેવના મંદિરના પણ દર્શન કરાવી. તો મિત્રો, અહીંયાથી તમે મહાદેવના સાક્ષાત દર્શન કરી શકો છો. તો આપણા મહાદેવ શિવ શંભુ છે. તો આ મંદિર છે, મંદિરનું નામ છે સત્ય સરળતા પ્રેમ પરમેશ્વર મહાદેવ. તો ચાલો અહીંયાથી તમને અંદર મંદિરના પણ દર્શન કરાવીશું. તો જેમ બને એમ આ વિડીયો શેર કરો. તો ચાલો આગળ મંદિર પણ તમને બતાવીશું. તો આ મંદિર ધ્રાફા ગામમાં, ધ્રાફા ગામથી થોડા કિલોમીટર પર આવેલું છે. તો અહીંયા ખૂબ મજાની વ્યવસ્થા પણ છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો. તો અહીંયા પાણીની વ્યવસ્થા છે, ગ્રાઉન્ડ છે ખુલ્લું. અહીંયાથી તમે મસ્ત મજાનો વ્યૂ જોઈ શકો છો. તો અહીંયાથી તમે સુંદર મજાનો આજે વ્યૂ પણ છે, તો આ વ્યૂ પણ જોઈ શકો છો. તો મિત્રો, ફાઇનલી વિડીયોમાં બન્યા રહેજો, છેલ્લે સુધી જોજો, તમને મહાદેવના દર્શન કરાવીએ. તો ચાલો અહીંયાથી તમને મહાદેવના દર્શન કરાવીએ મંદિરના. તો અહીંયાથી તમે જોઈ શકો છો આ મંદિર કેવું લાગે છે, કમેન્ટ કરો અને તમારે કેવા કેવા વિડીયો જોવે છે એ પણ કમેન્ટમાં જરૂરથી લખજો. તો મિત્રો, તમારા મનપસંદ વિડીયો બનાવીશું આપણે. તો આ વિડીયોને વધુ શેર કરો. તો ચાલો અહીંયાથી તમને અંદર પણ બતાવીશું. તો આ મંદિર મસ્ત મજાનું છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો નંદીજીની મૂર્તિ છે સુંદર મસ્ત મજાની. તો અહીંયાથી તમને આપણે મહાદેવના પણ દર્શન. તો મિત્રો, અહીંયાથી આપણે મહાદેવના દર્શન કર્યા છે. તમે પણ દર્શન કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો અહીંયાથી તમને દર્શન કરાવીએ.
તો મિત્રો, દર્શન કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો. તો આ મહાદેવનું શિવલિંગ છે. તો અહીંયાથી કંઈક આ ટાઈપનો વ્યૂ છે, તો તમે વ્યૂ પણ જોઈ શકો છો. તો અહીંયા આપણા ગણપતિ બપ્પાની પણ મૂર્તિ છે, માં આપણા હનુમાનજી પણ છે. તો અહીંયાથી તમે દર્શન કરી શકો છો. તો ચાલો, અહીંયાથી તમને સુંદર મસ્ત મજાનો વ્યૂ બતાવીશું. તો આ છે સૌરાષ્ટ્રની ધરતી. મિત્રો, તમે પણ આવો, આવા ધાર્મિક સ્થળોની મુલાકાત લો અને તો ચાલો મળીએ નવા વિડીયો સાથે કાલે. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. હર હર મહાદેવ.